નમસ્કાર ધોરણ 5ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજાની અંદર આજે આપણે અંગ્રેજી વિષયનો unit number 3 nature's god's gift, એટલે કે જે કુદરત છે એ ભગવાન દ્વારા અથવા તો ઈશ્વર દ્વારા અપાયેલી એક ભેટ છે, એમનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ 2માં આવતા તમામ વિડીયો સોલ્યુશન મેળવી શકો છો. જોઈએ એક્ટિવિટી નંબર 1માં તમારે કાવ્ય ગાવાની છે, એના આધાર ઉપર અહીંયા તમને રાઇમિંગ વર્ડ્સ આપેલા છે. તો લાર્કનું સાર્ક, બીનું ટ્રી, ટોડનું રોડ, હેરનું ચેર અને ગોટનું બોટ થશે. ટ્રુ એન્ડ ફોલ્સ કરવાના છે એક્ટિવિટી નંબર 3ની અંદર, જેમાં પહેલું there was a small playground in the school, તેમાં આવશે ખોટું. The flower were talking to the bird, તેમાં આવશે સાચું. The tiny bird love the little children, તો સાચું. The sunflower lift its hand, તો સાચું. અને the magical garden was quiet that night, તેમાં આવશે સાચું. ત્યાર પછી એક્ટિવિટી નંબર 5માં પેરેગ્રાફ વાંચી આન્સર આપવાના છે, જેમાં પહેલું where was the big playground, તો the big playground was in CM Vidyalaya. બીજું which flower stood high against the wall, the sunflower and roses stood high against the wall. ત્રીજું who are the gardener, the childrens are the gardeners. ચોથું how was a garden, તો ગાર્ડન વોઝ અ મેજિકલ. પાંચમું give the opposite word ugly, અગલીનું થશે બ્યુટીફુલ. એક્ટિવિટી નંબર 5 છે understand and riddle and fill the blanks, એટલે કે તમારે ઉખાણા સમજવાના છે અને ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલી ખાલી જગ્યામાં લીમડો આવશે, બીજામાં આવશે પીપલ, ત્રીજામાં આવશે અશોક, ચોથામાં આવશે તુલસી અને પાંચમામાં આવશે બીલીપત્ર. એમના પછી આપણે ઓટ્સ એટલે અલગ પડતા ઉપર સર્કલ કરવાનું છે. તો અહીંયા દ્રાક્ષ ઉપર કરીશું, અહીંયા મોજા ઉપર કરીશું, અહીંયા ચમચી ઉપર કરીશું, અહીંયા ફીસ ઉપર, અહીંયા કરીશું બ્રોકોલી પર. ત્યાર પછી study the picture and answer the question. પહેલું છે how many flowers are there, તો there are 4 flowers in the picture. બીજું છે what is the colour of the bird, તો blue colour. What is the rabbit doing, તો rabbit is riding sheep. ચોથું who is flying, તો બર્ડ is flying. પાંચમું where was the chicks, તો chicks are in the nest. ત્યાર પછી study the table and complete the sentence, જેમાં પહેલું both Sunita and Rupesh can sing a song, both Sunita and Rupesh can not run fast, Sunita can play guitar but can not dance, Rupesh can not play guitar but can dance. પાંચમું Sunita can play guitar but can not dance. નવમું છે fill the blanks by using proper option, જેમાં પહેલું today the weather is cloudy it may, Rain. બીજું, Sabana is ill, she may not attend the party. Geeta is late, she may not catch the train. Today it is holiday, the shop may close. Without permission you may not enter in the office. Activity number 10 છે, એમાં save water. Water is life. Water is the priceless gift by nature to human and all living beings. We cannot even imagine life without water. It is not possible for any living beings on the earth to live without water. We use water for bathing, washing, cooking and many other things. ત્યાર પછી જોઈન the sentence. એમની અંદર the dog is dirty, we should clean it. Max is fat, he should not eat much food. It is going to rain today, we shouldn't leave home. It is really cold here, we should put on jacket. ત્યાર પછી અહીંયા તમારે શબ્દો આડાઅવળા છે એને સરખા કરવાના છે. ફ્રૂટ છે, લીફ છે, રૂટ્સ છે, બ્રાન્ચીસ છે અને ફ્લાવર્સ છે. 13મી એક્ટિવિટીમાં શબ્દો શોધવાના છે. અહીંયા આવેલું છે બ્રાન્ચ, અહીંયા આવેલ છે ફ્લાવર, અહીંયા આવેલ છે લીવ, અહીંયા આવેલ છે રૂટ, અહીંયા આવેલ છે ટ્રી, અહીંયા આવેલ છે સ્ટીમ, અહીંયા આવેલ છે બાર્ક. ત્યાર પછી ફન ઝોનમાં અહીંયા આવશે પ્રેટી, અહીંયા આવશે નાઇસ, ત્યાર પછી આવશે વર્લ્ડ અને અહીંયા આવશે મેજિક. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.